નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે શું અગત્યના સમાચાર. આગામી તારીખ 19 ડિસેમ્બરમાં યોજાનારી બરોડા બાર એસોસિએશનની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. બરોડા વકીલ મંડળની ચૂંટણી તારીખ 19 ડિસેમ્બરના રોજ યોજવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ બરોડા વકીલ મંડળની ચૂંટણીમાં ઉમેદવારો પ્રચાર માટે બેનર તેમજ હોર્ડિંગ્સ લગાવી શકશે નહીં તેવો આદેશ કર્યો હોવાથી આ વર્ષે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મેનેજિંગ કમિટીમાં ત્રણ સીટ અને ટ્રેઝરરની સીટ પર મહિલા અનામત રહેશે. ચૂંટણીના જાહેરનામા પ્રમાણે તારીખ 22 નવેમ્બર સુધી વકીલો મેમ્બર ફી ભરી શકશે. તારીખ 26 નવેમ્બરના રોજ ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. 19 ડિસેમ્બરે સવારના 10થી સાંજના 5 વાગ્યા સુધી મતદાન થશે. બાર એસોસિએશનમાં પ્રમુખ, ઉપપ્રમુખ, general secretary, joint secretary, treasurer અને લાઇબ્રેરી સેક્રેટરીની એક બેઠક અને મેનેજિંગ કમિટીની 10 બેઠક પર ઉમેદવારો ઉમેદવારી નોંધાવી શકશે. બરોડા બાર એસોસિએશન દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. કોડ ઓફ કોન્ડક્ટના આધારે બરોડા વકીલ મંડળની ચૂંટણીમાં ઉમેદવારો પ્રચાર માટે બેનર તેમજ હોર્ડિંગ લગાવવા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આગામી ડિસેમ્બર માસમાં યોજાનારી બરોડા વકીલ મંડળની ચૂંટણી. આગામી તારીખ 19 ડિસેમ્બરના રોજ યોજાનારી ચૂંટણી સંદર્ભે ચૂંટણી અધિકારી દ્વારકેશ હરિભક્ત વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
આ વર્ષે 2025 અને 26 માટેની વડોદરા વકીલ મંડળની ઇલેક્શન 19 ડિસેમ્બર 2025ના રોજ કરવાનું છે. તે બાબતનું જાહેરનામું અમે ગઈકાલે બહાર પાડેલું છે અને જાહેરનામામાં જણાવ્યા મુજબ ઇલેક્શનની તમામ પ્રક્રિયાઓ યોગ્ય તે સમયે, એમાં જણાવ્યા મુજબના સમયે પૂરી કરીશું.
કયા કયા પોસ્ટ માટે છે?
કુલ્લે 10 પોસ્ટ માટે ઇલેક્શન છે. તેમાં પ્રેસિડેન્ટ છે, વાઇસ પ્રેસિડેન્ટ છે, જનરલ સેક્રેટરી છે, જોઈન્ટ સેક્રેટરી છે, ટ્રેઝરર છે, સેક્રેટરી લાઇબ્રેરી, મેનેજિંગ કમિટી અને managing committee reserve for the ladies advocates. એ રીતે અમે ઇલેક્શનમાં જણાવ્યા મુજબ આ તમામ પોસ્ટો માટેનું અમે ઇલેક્શન 19/12એ કરવાના છે.
ક્યારે ફોર્મ ભરવાનું છે અને ક્યારે પરત કરવાનું છે, શું છે?
સૌથી પ્રથમ તો અમે પહેલાં અમારા વોટર્સ લિસ્ટ બનાવવાના છે અને વોટર્સ લિસ્ટ માટે અમે મેમ્બરશીપ ફીસ ભરવા માટેની છેલ્લી તારીખ અમે 22/11 રાખેલી છે. તે પછી અમે 24એ પ્રોવિઝનલ વોટર્સ લિસ્ટ અમે પબ્લિશ કરીશું અને કોઈપણ જાતના વાંધા નહીં આવે અને વાંધા હશે તો તે બને છે ત્યાં સુધી અમે એવો પ્રયત્ન કરીશું તે વાંધાઓનું નિરાકરણ કરી અને ફાઇનલ વોટર લિસ્ટ અમે 29/11એ પબ્લિશ કરી દઈશું.
અને ખાસ બીજું જાહેરનામું છે કે ઉમેદવારો પોતાના પ્રચાર માટે હોર્ડિંગ લગાવવું શું ધ્યાન?
હા, આ વખતે અમે અમારી આખી ઇલેક્શનની team with chief election commissioner અને મારા સાથી ઇલેક્શન કમિશનરો શ્રી રોહિતભાઈ શાહ, હિતેશભાઈ ગુપ્તા અને હિતેશભાઈ પટેલ, અમારે સંયુક્ત રીતે એવો નિર્ણય કરેલો છે કે કોડ ઓફ કોન્ડક્ટ પ્રમાણે જો આપણે શરૂઆત હોર્ડિંગ્સ નહીં લગાવવાથી કરીએ તો તે આપણા માટે ગૌરવ સમાન રહેશે. અને અમે બને એટલો પ્રયત્ન કરીશું કે અમારા વડોદરા વકીલ મંડળ તેમજ સૌથી વધારે જે અગત્યનું છે તે મારા તમામ વાલા વકીલ મિત્રો કે જેના વડે વડોદરા વકીલ મંડળના નામે ઓળખાય છે, તે લોકોનું ગૌરવ જળવાય અને માન સન્માન અને અમારા વડોદરા વકીલ મંડળની એક આગવી પ્રતિભા ઊભી થાય એવો પ્રયત્ન કરવાના અનુસંધાને અમે આ નિર્ણય હાલમાં કરેલો છે.
શું છે, આજે તમે કરવામાં આવી છે કે તેનાથી વકીલો પ્રચારમાં અમે કરી શકો ચૂંટણી પ્રચાર?
આ વડોદરા વકીલ મંડળનું ઇલેક્શન છે. વકીલ મિત્રો દરરોજ વડોદરા કોર્ટમાં ન્યાય મંદિર સંકુલનમાં આવે છે અને વકીલ મિત્રો તેમનું પૂરેપૂરી રીતે, સંપૂર્ણ રીતે તેમને સ્વતંત્ર રીતે તેમનો પ્રચાર કરી શકે એ માટે કોઈ પાબંદી અમે રાખેલી નથી અને હોર્ડિંગ્સ નહીં મૂકવાથી કોઈપણ કેન્ડિડેટને કોઈપણ જાતની અસર થશે એવું અમે માનતા નથી.
જો આ હોર્ડિંગ તમે ધ્યાનમાં કર્યું છે, હોર્ડિંગ લગાવતા
એ બાબતે અમે જે તે સમયે અમારા દરેક કેન્ડિડેટ્સ, અમારા દરેક વકીલ મિત્રોની લાગણીને અનુસંધાને અને એને જોઈ તપાસીને અમે જે તે સમયે કોઈ એક યોગ્ય ન્યાયિક નિર્ણય લઈશું. દ્વારકેશ હરિભક્તિ.